HIMMATNAGAR ખબરમાં આપનું સ્વાગત છે. પોલીસ જાપ્તામાંથી પોક્સોનો આરોપી ફરાર. હિંમતનગરમાં મહિલા પોલીસ સ્ટેશનમાંથી આરોપી ભાગી જતા કોન્સ્ટેબલ વિરૂદ્ધ ફરિયાદ. હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં આવેલા મહિલા પોલીસ સ્ટેશનમાંથી ત્રણ દિવસ અગાઉ દુષ્કર્મના કેસમાં એક સગીરને ગાંભોઈ પોલીસ સ્ટેશનના એક કોન્સ્ટેબલ તપાસ કરાવવા માટે લઈ જઈ રહ્યા હતા, ત્યારે અચાનક પોલીસની નજર ચૂકવીને આ સગીર શકમંદ ભાગી ગયો હતો. ત્યારબાદ પોલીસે તેની શોધખોળ કરવા છતાં મળી ન આવતા આખરે ગુરુવારે રાત્રે પોક્સોનો ફરાર આરોપી અને પોલીસ કોન્સ્ટેબલ વિરૂદ્ધ હિંમતનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાઈ હતી. આ અંગે સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ રાજસ્થાનના બાસવાડા જિલ્લાના આનંદપુરી તાલુકાના એક ગામના સોળ વર્ષના સગીર સામે ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં નોંધાયેલા પોક્સો એક્ટ મુજબ તેની અટકાયત કરાઈ હતી. ત્યારબાદ ગત બાર નવેમ્બરના રોજ સાંજના સુમારે તેને મેડીકલ ચેકઅપ માટે ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં નોકરી કરતા રજનીકાંત ખેમચંદભાઈ લઈ જઈ રહ્યા હતા, ત્યારે આ સગીર મહિલા પોલીસ સ્ટેશનમાં પોલીસને થાપ આપીને ભાગી ગયો હતો. ત્યારબાદ પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામી હતી અને તપાસનો દોર આરંભાયો હતો. તેમ છતાં પોક્સોનો સગીર આરોપી પકડાયો ન હતો. આખરે ગુરુવારે રાત્રે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મહિલા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ શોભાબેન બાબુભાઈ ચૌધરી એ પોક્સોના આરોપી અને ગાંભોઈ પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા રજનીકાંત વિરૂદ્ધ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. એડિટર ઝાકીર હુસેન મેમણ.